ચોટીલા તાલુકાના રાજાવાડ ગામની સીમમાંથી શંકાસ્પદ હાલતમાં એક યુવકની લાશ મળી આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરતા દલિત યુવાનની ઓળખ થતા દલિત સમાજના ટોળે ટોળા સરકારી હોસ્પિટલે ઉમટી પડ્યા હતા. ચોટીલા તાલુકાના રાજાવાડ ગામની સીમમાંથી એક યુવકની લાશ હોવાની જાણ ચોટીલા પોલીસ સ્ટેશને થતા ચોટીલા પોલીસ ઘટના સ્થળે ધસી જઈ તપાસ કરતા લાશ ચાર દિવસથી ગુમ થયેલા દલિત યુવાન દિલીપ મુળાભાઈ વાઘેલાની હોવાનું માલુમ થતા કોહવાયેલી લાશને ચોટીલા પોલીસે એફએસએલ માટે rajkot હોસ્પિટલ ખસેડી હતી. મરનાર યુવાનના પરિવારજનોએ હત્યાની આશંકા વ્યક્ત કરી ઝીણવટભરી તપાસની અને હત્યારાને ઝડપી પાડવાની માંગ સાથે નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો હતો. બનાવની ગંભીરતા જોઈ લીંબડી ડીવાયએસપી વિશાલ રબારી અને ચોટીલા પીઆઈ સંઘાડા સહિત ચોટીલા પોલીસનો કાફલો હાઈવે પર પહોંચી હાઈવે ખુલ્લો કરી વાહન વ્યવહાર શરૂ કરાવવામાં આવ્યો. દલિત સમાજ સાથે લાંબી સમજાવટ બાદ અને આરોપીઓની અટકાયત કર્યા બાદ લોકોનો રોષ થાળે પડ્યો હતો. ઉપસ્થિત લોકોમાં હત્યા પાછળ પ્રેમ પ્રકરણ કારણભૂત હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. અહેવાલ જગદીશસિંહ ઝાલા.
અ, આજે બપોરના સમયે ચોટીલા પોલીસ સ્ટેશનની હદમાં અ, દેવસર કરીને એક ગામ છે, અ, ગામની સીમમાંથી એક અ, યુવકની લાશ મળેલી હતી. યુવકની ઓળખાણ કરતા પોતે એનું નામ છે દિલીપ મુળાભાઈ વાઘેલા કરીને યુવક છે, નજીકના રાજાવાડ ગામનો જ છે. અ, અને આઈડેન્ટિફાઈ થયા પછી અ, જે સમગ્ર બનાવ છે એ ધ્યાને આવતા અગાઉની કોઈ ઘટના બાબતે આ રીતે અ, ક- કોઈ દુર્ઘટના બની હોય એવું અમારા ધ્યાને આવેલું છે. હાલ જે છે એ અ, જે અ, મરણ જનાર છે તેના અ, પિતા અને જે સંબંધીઓ છે એ પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ આપવા માટે તેને આવેલા છે. એની ફરિયાદની અ, કાર્યવાહી ચાલુ છે. એ ઉપરાંત અ, જે પણ શકમંદ આરોપીઓ છે એની ધરપકડ અ, માટે થઈને તજવીજ ચાલુ છે. શકમંદોને પૂછપરછ ચાલુ છે અને અ, જે પણ અ, બનાવ છે અગાઉનો, અ, એમાં કોઈ બીજું પ્રકરણ હોય એવું અમારે અ, હાલ માનવું છે અત્યારે પોલીસનું.
સાહેબ, પ્રેમ પ્રેમ પ્રકરણની વાત છે, શું છે?
અ, અત્યારે એની વાત છે, પણ આમાં અ, હજી અમારી પાસે કોઈ એવી લેખિતમાં ફરિયાદ આવેલી નથી. અ, વાતો વાતથી અમે પણ એ બાબતે જાણેલું છે કે કોઈ પ્રેમ અ, પ્રેમ પ્રકરણ જે હોય એના અનુસંધાને જ પાછળના અ, પેલા ભાગમાં બનાવ બનેલો હોય એવું બની શકે છે. અ, પણ એ એકવાર વેરીફાઈ કર્યા પછી સ્પષ્ટપણે અમે અ, કહી શકશું.